તો હેલો દોસ્તો, કેમ છો બધા? તમે બધા મજામાં હશો ને અમે બધા મજામાં છે. તો ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે તમને મેં મારી વાડી દેખવા લઈ જાઉં છું. તો ચાલો આપને જઈએ વાડી દેખવા માટે. ભીંડામાં દાદો પાણી વાળે અને પાળી બનાવવાનું કામ કાલે સાંજ સુધી ચાલ્યું હતું. ચોરી ચોરી પણ ફૂલ આવે પણ લાગતી નહીં એટલી બધી. આર્ય પણ આવે છે મારી સાથે સાથે. દાદી પાણી સોટા કરે. અહીંયા રીંગણી અમે રોપેલી હતી તે કાઢી નાખી અને અમે કશું કામે રોપવાનું છે આપણે, તો તે પણ વીડિયો લેશું. પીગળી દઈએ હવે એમ કહીને એમ ચાલુ કરી દીધું. ને અમારું મશીન ચાલુ છે, હમણાં સરખું કરે છે દાદી. આર્ય, હાય, જય સ્વામિનારાયણ. ઘર પાસે અમે આ ચોરીઓ કરી દીધી હતી. અરે રીંગણી બે લાઈન પપ્પા રીંગણી થોણી દીધી હતી. અહીંયા ડુંગળી હતી તે ખેડી દીધેલું. ચાર બહુ થઈ ગયેલ છે અને કાપી નાખવાની છે ચાર આપણે. અને આ બાજુ અમે ગલકા થાનેલા ઉપર ચડી ગયેલો છે. આર્ય શું કરે? શું કરે આરું? ખેડી દીધેલું છે, હજુ કેટલું ખેડે? પંજેટી લઈ લે ને ઘોડો કરી દે ને પછી આવું કરે ખેડેલા અમે. અને દાદો પાણી વાળે. અહીંયા મશીન ચાલુ કરેલું છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? તો અમે બધા મજામાં છે. અને સવારમાં આજે ભીંડા વેણી કાઢ્યા છે અને મશીન ચાલુ કર્યું છે ભીંડામાં. ભીંડામાં પાણી જાય છે.
અહીંયા પણ ચોળી ઉગાડી દીધી હતી.
ચોમાસામાં સારી લાગશે કે ચોરીઓ.
મસ્ત ઠંડુ ઠંડુ પાણી જાય છે. હા, મસ્ત ઠંડુ ઠંડુ લાગ્યું.
આજે કઈ ગયો?
આર્ય પેલી બાજુ રેતી મારામાં છે.
આજે નાવાની મજા આવે, પણ આજે પેલી બાજુ રમવા જતો રહેલો છે.
બાકી ધોરિયામાં નાઈ જ દે, નાયા વગર ન હોય તા બેહી જ જાય. તો આપણે સવારમાં સાફ કરી દીધું હતું. રીંગણી રોપી દીધી છે. રીંગણી રોપી દીધેલી. અહીંયા નવી રોપી દીધી. અહીંયા પેલી વાડી છે ને, ત્યાં પણ પાણી વાળી દીધું હમણાં. ચોળીને પણ પાણી વાળી દીધું, દૂધીને ને ચોળીને. ભીંડાના ખાડા ખબૂચા ભરાઈ રહે એટલા માટે ચકલીઓ પાણી પીવા આવે અહીંયા. તો પપ્પા અને દાદી પાળીઓ વાળે છે.
કેમ વાલા મિત્રો, થાકી ગયા છે પારીઓ વારે. 2 દિવસમાં પારી વારવાનું કામ ચાલે છે. આપણે નર્સરીનું કામ, ડાંગરની નર્સરી તૈયાર કરીએ કે તરુવાડીએ. સુરત દાદા એ પેલી બાજુ આ થમવા જી રહ્યો છે, પેલો વાસેનો આમ દેખાય મસ્ત મસ્ત. પાવાગઢ પહોંચે તો વરસાદ આવી જાય એમ કે ડાયા ડાયા. હા, બુડવા જાય છે જન લાગે, એટલે વહરાત આવી ગઈ છે થોડાક દાડામાં. હે ને કેતવ?
હા.
આજે તો કેતવ આખો દિવસ વીડિયો બનાવ્યા કર્યો. હે, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. થાકી ગયા, થાકી ગયા. કેતવ અમારી જોડે બેસી જાય આજે તો. આજનો vlog કેતવ નહીં નામ હે ને? સરસ.
હા.
કેતવ ખબર નહીં હું તમને બતાડી, હું વાતો કરી, હવે એ જ જાણે ને તમને ગમશે તો તમે લાઈક કરશો ને શેર કરજો, હે ને?
હા, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.